મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને કાયદાકીય પગલા લેવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે ચોરી ઉપરથી સિહા ચોરી પ્રોફેસર ભાવના મહેતાના અતાર્કિક ખુલાસાઓ અંગે પ્રોફેસર ભાવના મહેતા કે જેઓ યુનિવર્સિટીના કંટ્રોલર ઓફ એક્ઝામ છે પરંતુ તેમને આ વિભાગીય જવાબદારીની પ્રાથમિક શરતોનું લગાવ્યું હતું જે પરીક્ષાના ખાનગી બનાનો જાહેર અને ગુનાહિત ભંગ છે આ અંગે પુરાવા સાથે તેને જે જૂઠાણું ફેલાવ્યું છે તેને હું પર્દાફાશ કરીશ અને જેના સંદર્ભમાં યુનિવર્સિટીના કુલપતિને આવેદનપત્ર આપીને એની ઉપર તાત્કાલિક પગલા લેવાની શું વાત કરવામાં આવી છે ચોરી માથે સીના ચોરી પ્રોફેસર ભાવના મહેતાના જે આ તાર્કિક ખુલાસાઓ અંગે આજે એના જે જૂઠાણાઓનો અમે પડદા ફાસ કરવા માટે આજે આવેદનપત્ર દેવા આવ્યા છીએ પ્રોફેસર ભાવના મહેતા એમએસ યુનિવર્સિટીના એક્ઝામ કન્ટ્રોનોલ ના હોદ્દા ઉપર બેઠા છે અને એમને આ વિભાગીય જવાબદારી જે પ્રાથમિકતા શરતોનું સુધા ભાન નથી અને હાલમાં એક પીએચડી બાહ્ય પરીક્ષકનું નામ ફેંકડી ઓફ જાહેર નોટિસ બોર્ડ ઉપર પોતાના શાંતિ સહી સિક્કાથી કરીને એને જાહેર નોટિસ બોર્ડ પર લગાવી દીધું અને ખરેખર આ પરીક્ષાનો ખાનગીપણાનો જાહેર અને ગુનાહિત ભંગ છે આ અંગે મેં પ્રશ્ન પૂછી સમૂહ માધ્યમને જણાવ્યું ત્યારે પ્રોફેસર ભાવના મહેતાએ મીડિયાઓને ગેરમાર્ગે દોરીને જુઠ્ઠાણો ચલાવીને પોતાની હોદ્દાની ગરિમાનું હનન કર્યું છે પ્રોફેસર ભાવના મહેતાએ એવું કીધું કે અમારે ત્યાં બાહ્ય પરીક્ષાનું નામ ન જાહેર કરવાનો એવો નિયમ નથી તો એમનું આ વિધાન તથ્યો સાવ વેગડું અને જૂઠું છે અહીં મારી પાસે યુનિવર્સિટીના બે દસ્તાવેજો છે આ દસ્તાવેજોમાં સ્પષ્ટપણે એવું લખવામાં આવ્યું છે કે કોઈ પણ નિમણૂક આપતી વખતે નિયમવલી અપવાય ત્યારે કોઈ પણ એક્ઝામિનરના સંપૂર્ણ રીતે એનું નામ ખાનગી રાખવું એ યુનિવર્સિટીની નિયમમાં આવે છે અહીંયા તમે વાંચશો કે પ્રાઇમરી કન્ડિશન યુ આર રિક્વેસ્ટેડ ટુ કીપ યોર અપોઇન્ટમેન્ટ એન્ડ ઓલ મેટર્સ કન્સર્નિંગ એક્ઝામિનેશન સ્ટ્રિક્ટલી કોન્ફિડેન્શિયલ એટલે આ સ્ટ્રિક્ટલી કોન્ફિડેન્શિયલ રાખવાનું આ નિયમ સંપૂર્ણપણે બધા એક્ઝામિનેશન ડિપાર્ટમેન્ટનો છે અને બીજો અર્થ કે જ્યારે પ્રોફેસર ભાવના મહેતા એવું કહેતા હતા કે ઓપન ડિફેન્સ વાયવા થાય છે એમાં બાહ્ય પરીક્ષા આવે છે તેથી નામ આપી શકાય ત્યારે મારે કહેવું છે કે ગત રોજ આ તમે જોઈ શકો છો યુનિવર્સિટીના લેટર હેડ ઉપર લખેલું છે કે ઓપન ડિફેન્સ સેમિનાર એટલે અહીંયા જે વાયવાનું જે છે અહીંયા વાયવામાં તમે જોશો વિદ્યાર્થીનું નામ છે હેડનું નામ છે ડીનનું નામ છે વેન્યુ છે તારીખ છે પણ અહીંયા એવું લખવામાં આવ્યું કે એક્સટર્નલ એક્સપર્ટ એટલે એક્સટર્નલ એક્સપર્ટ નોમિનેટેડ બાય ધનરેબલ બીસી સર તો જ્યારે તમે જોઈ શકો છો કે કોઈ પણ ફેકલ્ટીની અંદર કોઈ પણ બાય એક્ઝામિનરના નામ નથી મૂકવામાં આવતા ત્યારે તમે જોઈ શકો છો આ પુરાવો છે એટલે જે ભાવના મહેતા મેડમ જે મીડિયાઓને ગેરમાર્ગે દોડીને જે જૂઠું બોલે છે ખરેખર તો મારે પ્રોફેસર ભાવના મહેતાને પ્રશ્ન છે કે તમે આ પુરાવા તમારી સમક્ષ મૂક્યા હવે તમારે તમારા બચાવ માટે તમે કયા મોઢે તમે બચાવ કરશો શરમ કરો શરમ કરો પ્રોફેસર ભાવના મહેતા જો તમને થોડીક બી સેજ શરમ હોય તો તમે કન્ટ્રોલ ઓફ એક્ઝામ તરીકે તાકીદે સરચ જે તમે કરેલી છે જે નિયમોનો ભંગ કરેલો છે તો તમારે ખરેખર રાજીનામું આપી દેવું જોઈએ અને યુનિવર્સિટીના કુલપતિશ્રીને હું કહેવા માગું છું કે આવા સૂઝબૂઝ વિનાના વ્યક્તિઓ જે આવા હોદ્દા પર બેઠા છે એની હકાલપટ્ટી કરવામાં આવે નહીં તો આવનારા દિવસોમાં જે યુનિવર્સિટીનું જે ખાનગીકરણ જે છે ગરીમાં સચવાશે નહીં અને કાલે ઉઠીને ઇન્ટરનલ ટેસ્ટ એક્સટર્નલ ટેસ્ટ બધા એક્ઝામોના પરીક્ષાના નામ જાહેર થવા માનશે અને યુનિવર્સિટીનો સત્ય નાશ થશે એટલે હું છેલ્લે એટલું જ કહીશ કે ચોરી પર સિના ચોરી પ્રોફેસર ભાવના મહેતા પોતાની ભૂલ સ્વીકારતા નથી અને આ ખુરશી પર ચોટી રહેવા માટે આ ખુરશી પર ચોટી રહેવા માટે પોતે જૂઠાનો આશ્રય લેવો પડે છે અને આ આપણી આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત યુનિવર્સિટીને કોકલી બનાવવાનું સત્વરે બંધ કરે અને યુદ્ધના ધોરણે પ્રોફેસર ભાવના મહેતા રાજીનામું આપે શ્રી માન્ય કપિલભાઈ જે અમારા ભૂતપૂર્વ સેનેટ મેમ્બર હતા એમનો આજે અમે આવેદન પત્ર લીધો છે હાલ હમણાં અને એ પ્રમાણે એનું પૂરેપૂરું અમે વાંચી લઈએ એકવાર સમજી લઈએ પૂરેપૂરું અને જે કંઈક ઘટતું કરવા જેવું હશે એ અમે તાત્કાલિક ધોરણે નિર્ણય લઈશું ખાસ બીજી માંગ કરી છે સસ્પેન્શનની જ્યાં સુધી વાત આવે છે ત્યારે આપણા શું કહેવાય આપણા અત્યારે એ તો ત્યાંના પ્રોફેસર ઓફ સોશિયલ વર્ક છે અને અહીંયા આગળ છે આપણા એ કંટ્રોલ ઓફ એક્ઝામિનેશન તપાસ એટલે સાહેબ શું છે કે જે નિયમો હશે નિયમ અમે પુરાવા રજૂઆત કર્યા છે આપણી જવાબદારી બનાવીસર સામે કાર્યવાહી કરવામાં નીતિ હોય આ અત્યારે તમને પુરાવા સાથે આપવામાં અગાઉ પણ

થોડું બિઝી સ્કેડ્યુલ છે સાંજે રાત્રે સાડા નવ સુધી અમે જવાબ આપીશું તમને